શું બધા લોકોએ ઘઉં અને ચોખા બંધ કરી જુવાર, બાજરો, મકાઈ અને રાગીનું સેવન શરૂ કરી દેવું જોઈએ? તો એના વિશે આયુર્વેદ શાસ્ત્રમાં શું કહ્યું છે એ જાણીએ. તો જુવાર, બાજરો, મકાઈ અને રાગી એ વૃક્ષ છે, એટલે કે જે લોકોમાં સંતર્પણજન્ય વ્યાધિ, એટલે કે બીપી, કોલેસ્ટ્રોલ, મોટાપો, એટલે કે જેનું શરીર વધારે છે, ફેટી લીવર, એ બધા રોગો છે, કોલેસ્ટ્રોલ છે, બીપી છે, શુગર છે અને જે લોકોનું શરીર જાડું છે, તો એમાં આ જુવાર, રાગી અને મકાઈની વૃક્ષતાને કારણે તેનું વજન ઘટશે અને તેમાં ફાયદો થશે. પરંતુ એ લોકોએ પણ જુવાર, બાજરી, રાગી અને મકાઈ જમવામાં બપોર લેવા, નહીં કે રાતે લેવા, કારણ કે રાતે પાચન નબળું હોય છે એટલે અપચો ઉત્પન્ન થઈ શકે છે. હવે જે લોકો પહેલેથી જ દુબળા છે અથવા જેના શરીરમાં વા અને સાંધાના દુખાવા છે અને તે લોકો જુવાર, રાગી, મકાઈ અને બાજરાનું સેવન કરે છે, તો તે લોકોમાં વૃક્ષતાને કારણે વાયુ વધશે અને એ લોકોને વા અને સાંધાના દુખાવામાં વધારો થશે અને શરીર વધારે પડતું પતળું થવા મળશે.